હેલો, નમસ્તે બધાને, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે એક મહત્વના ટોપિક વિશે વાત કરવાના છીએ અને હવે ડિપ્લોમાનું ફોર્થ સેમ, ફિફ્થ સેમ ને બધા ચાલુ થવા જઈ રહ્યા છે, બરાબર? તો બધા માટે ખાસ કરીને આ વિડીયો છે ને આગળ જતા પણ તમને આ વિડીયો ઉપયોગી થશે, કેમ કે આ વિડીયો છે એ કોમન રહેવાનો છે. કેમ એ તમને આગળ કહું. તો સૌથી પહેલા આપણે વાત કરીએ આ વિડીયો શેના વિશે છે, બરાબર? વિડીયો શેના વિશે છે? આ વિડીયો છે એસટી બસ પાસ વિશે, એટલે કે ડિપ્લોમા કરતા હોય કે કોલેજ કરતા હોય કે 11-12 કરતા હોય કે બધાને લાગુ પડે, પેસેન્જર કોઈ હોય બધાને આ વિડીયો કોમન લાગુ પડવાનો છે, બરાબર? પહેલી વાત તો એ છે, બસ પાસ માટેનો વિડીયો છે, બધાને કોમન લાગુ પડવાનો છે, તો ભવિષ્યમાં પણ આ વિડીયો ઉપયોગ થવાનો છે, બરાબર? તો આ વિડીયોને લાસ્ટ સુધી બંધ જોતા રહેજો. અને અત્યારે ઘણા બધા સ્ટુડન્ટને એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે બસ પાસ કઢાવતા હોય સરકારી, ગામડેથી અપડાઉન એવું કરતા હોય, હવે બધા કોલેજોમાં ને એવો ફરજિયાત કરી નાખ્યું કે ભાઈ ઓનલાઈન તમારે આખું ફોર્મ ભરશો તો જ પાસ નીકળશે. પહેલાં ઓફલાઈન લખીને ફોર્મ ભરવું પડતું ને એવું બધા કાગળિયા કરવા પડતા ને એ હવે બધા સિસ્ટમ અપડેટ થઈ ગઈ, એટલે હવે બધાને ઓનલાઈન પાસ કઢાવવો પડે છે, બરાબર? તો ખાસ કરીને એટલે જ આ મેં વિડીયો ફરી પાછો બનાવ્યો છે. આના પહેલાં પણ આપણે સમજાવેલું છે, બરાબર? આમાં અમુક પોઈન્ટ રહી ગયા હતા સમજાવવાના, એના માટે આ ફરી પાછો આપણે વિડીયો બનાવેલો છે, બરાબર? તો આ વિડીયોની અંદર તમને ફૂલ ઇન્ફોર્મેશન મળવાની છે કે એસટી બસ પાસનું ફોર્મ કઈ રીતે ભરવું, ક્યાંથી તમે એપ્લાય કરી શકશો અને શું શું ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે અને શું શું વસ્તુની જરૂર પડશે, બરાબર? તો આ વિડીયોને લાસ્ટ સુધી બન્યા રહ્યો, તમને જણાવું આખી આખી પ્રોસેસ. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે, બરાબર? પછી તમારે લખવાનું છે એસટી બસ ઈ પાસ લખો અથવા તો પાસ લખો ખાલી, બરાબર? એસટી બસ પાસ આટલું લખશો ને તો આ રીતનું તમારી સામે આવી જશે ઈ બસ પાસ સિસ્ટમ. એની પર દબાવશો પેલી જ લિંક ઉપર, એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. આની ડાયરેક્ટ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ એવું હોય છે તો, બરાબર? પછી તમને અહીંયા પૂછે છે કે તમારે સ્ટુડન્ટનો બસ પાસ બનાવવો છે કે પેસેન્જરનો? પેસેન્જરનો પાસ બનાવવાનો હોય બસ પાસ, એને આની પર ક્લિક કરવાનો. સ્ટુડન્ટ કોઈ હોય એપ્લાય કરતા હોય તેને આની પર, આપણી ચેનલમાં સ્ટુડન્ટ જ છે જાજા ભાગે, તો એને સ્ટુડન્ટ સિલેક્ટ કરવાનું છે. કોઈને પેસેન્જર બનાવવાનો થતો હોય, જ્યારે કોલેજની ટર્મ ડેટને પૂરી થઈ ગઈ હોય ત્યારે પેસેન્જર બનાવવો હોય ત્યારે પણ અહીંથી તમે એપ્લાય કરી શકો છો, બરાબર? તો હવે તમારે 11-12ની અંદર ભણતા હોય કોઈ સ્ટુડન્ટ તો એને આની પર ક્લિક કરવાનું છે. અધર્સમાં આપણા જેવા જે કોલેજવાળા અને ડિપ્લોમાવાળા હોય એને આમાં ક્લિક કરવાનું. તમે ક્લાસમાં હો નવમામાં, દસમામાં કે 11-12 એ કરતા હોય, 1થી 12 લગીમાં બધા સ્ટુડન્ટને અહીંથી ભરવાનું રહેશે. અને બીજા બધા અધર્સમાં હોય એટલે કે કોલેજ કરતા હોય, ડિગ્રી કરતા હોય, કોઈ પણ જાતનું કરતા હોય અને અપડાઉન કરતા હોય એને આની પર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. હવે તમને અહીંયા પૂછે છે કે તમે આની પહેલાં પણ રજીસ્ટ્રેશન કરાવેલું છે, એટલે કે પાસ રિન્યુ કરાવવો હોય ને તો પણ તમારે અહીંથી ફોર્મ ભરવું પડશે, બરાબર? એના માટે તમારા આઈ કાર્ડના નંબર દાખલ કરવા જોશે, જન્મ તારીખ દાખલ કરવી જોશે. એવું હોય છે તો રિન્યુનો આપણે અલગથી એક વિડીયો બનાવશે. અત્યારે આપણે નવો પાસ બનાવવાનો છે એટલામાં આપણે ન્યૂ પાસ ઉપર ક્લિક કરશે અહીંયા, બરાબર?
એની પર ક્લિક કરશો, રાહ જોશો એટલે તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંયા તમારે સૌથી પહેલાં તમારું નામ દાખલ કરવાનું છે, મેં જેમ કર્યું એમ રીતે. પછી તમારી બર્થ ડેટ દાખલ કરવાની છે અહીંયા એના પછીના ઓપ્શનમાં. અને તમને એક વસ્તુ બીજી જણાવી દઉં કે અહીંયા જેને રિન્યૂ કરવાનો હોય પાસ, એને અહીંયા એના પાસ નંબર ઓટોમેટિક આવી જશે, જેમ મેં થોડીક વાર પહેલાં તમને કહ્યું, બરાબર. પછી આ બે વસ્તુ અહીંયા દાખલ કરી, અહીંયા તમારે મેલ ફિમેલ જે હોય સિલેક્ટ કરવાનું છે. અને તમે જો ગામડાથી અપડાઉન કરતા હોય તો આ ચોરસ બોક્સ ઉપર ટીક કરવાનું છે, પણ ઝાઝા ભાગે અહીંયા ટીક થતું નથી, બરાબર. એટલે એને ઇગ્નોર કરવાનું છે, એમને રહેવા દેવાનું છે. અહીંયા લખેલ છે બસની પાસની પ્રિન્ટ લેવા જાઓ ત્યારે બે ફોટા ભેગા લઈ જવાના છે. તમે પાસની પ્રિન્ટ લઈ ટૂંકમાં આની આખે લાસ્ટમાં તમને એક આખે આખું ફોર્મની પ્રિન્ટ મળશે, જે તમે ઓફલાઈન પહેલાં કાઢીને પછી લખીને ભરતા હતા માહિતી, એની જગ્યાએ તમને આમાં રેડીમેડ લખેલ આખું એક પ્રિન્ટ મળશે, બે ફોટા ચોંટાડવાની જગ્યાએ છે. એમાં કોલેજમાંથી સહી સિક્કો કરાવી એ ફોર્મ લઈને તમે જ્યારે પાસ બારીએ પાસ કઢાવવા જાઓ ત્યારે બે ફોટા ભેગા લઈ જવાનું છે, એવું આ સૂચના કહે છે, બરાબર. ત્યાર પછી તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે, ડિપ્લોમા કરો છો, ડિગ્રી કરો છો, આઈટીઆઈ કરો છો, કોલેજ કરો છો, જે કરતા હોય. મેં તમને જેમ ઉમાં કીધું ને કે કોલેજવાળા માટેનો, એટલે કે 11-12 સિવાયના જે બીજું હોય 1થી 11-12 લગીના, એના સિવાયના બીજા સ્ટુડન્ટ હોય એનો બધો આમાં આવી જશે ડેટા, બરાબર. એટલે ડિપ્લોમા આપણે ખાલી સિલેક્ટ કરવાનું છે, ડિપ્લોમા કરતા હોય એને. પછી અહીંયા તમારે તમારી કોલેજનું નામ કરવાનું છે, કઈ રીતે થોડું થોડું આમ દાખલ કરવાનું છે. જો આમ દાખલ કરશો, આ રીતે થોડુંક દાખલ કરશો, બરાબર, એટલે આ રીતે ઓટોમેટિક આવી જશે. આમાં તમારે તમારી કોલેજ શોધી એ સિલેક્ટ કરવાની રહેશે. તો હું ફટાફટ ગવર્મેન્ટ પોલિટેકનિક જામનગર છે એ સિલેક્ટ કરી લઉં છું. એ સિલેક્ટ કરશો એટલે થોડીક વાર રાહ જોવાની છે અને ઓટોમેટિક તમારા કોલેજનો એડ્રેસ અહીંયા આવી જશે, બરાબર. એમને એમ રહેવા દેવાનો છે. પછી અહીંથી તમારે તમારી કાસ્ટ સિલેક્ટ કરવાની છે, જે જાતિ લાગુ પડતી હોય, બરાબર. એટલે ટૂંકમાં આમાં ઝાઝા ભાગના ઓપ્શન જે એવા છે કે તમારે સિલેક્ટ કરવાના હોય છે, બરાબર. તો અહીંથી હવે હું ફટાફટ એડ્રેસ સિલેક્ટ કરી લઉં છું, બરાબર. અને બંને એડ્રેસ સેમ હોય તો અહીંથી તમારે આની પર ક્લિક કરી દેવાનું છે, બરાબર. સોરી, અહીંયા મારું નામ ખોટું દાખલ થઈ ગયું છે, બરાબર. નામ થઈ ગયું છે, બરાબર. ને જન્મ તારીખ, હા, રેડી, ઓકે, રેડી. આટલો ફેરફાર હતો. તમારે બરાબર પરફેક્ટ રીતે જન્મ તારીખ દાખલ કરવાની, મારે ઓટોમેટિક આવી ગયું હતું, તમારે જે પ્રમાણે હોય એ રીતે દાખલ કરવાની, કેમ કે મેં આની પહેલાં પણ એકવાર મારું ફોર્મ ભરેલ હતું. પછી અહીંથી તમારે ક્યાંથી ચડવાનું છે એ અહીંયા દાખલ કરવાનું છે. તો હું અહીંયા મારા ગામનું નામ દાખલ કરી દઈશ, કેમ કે મારે ગામથી ચડવાનું હોય છે. તમે જ્યાં સિટીથી જ્યાંથી ચડવાના હોય ત્યાં એ એડ્રેસ તમારે દાખલ કરવાનો છે, બરાબર. કે હવે આમાંથી આપણે વાડીનાર શોધવાનું છે, વાડીનાર સિલેક્ટ કરી નાખ્યું. પછી તમે ઉતરવાના ક્યાં છો, તમારા કોલેજનું એડ્રેસ છે, જેમ કે આમાં સિટીનું એડ્રેસ જામનગર છે, તો તમારે ઓફિસલી અહીંયા જ ઉતરવાનું હોય છે. બીજે ક્યાંય તમારે લાગુ પડતું હોય તો ત્યાંનો એડ્રેસ તમારે દાખલ કરવાનો રહેશે. એટલે કે તમારે જ્યાં ઉતરવાનું હોય તે સ્ટોપ અહીંયા દાખલ કરવાનો, અહીં ચડવાનો સ્ટોપ, અહીંયા ઉતરવાનો સ્ટોપ, બંને દાખલ કરી દેવાના. એ પણ સિલેક્ટ કરવાના આવશે, થોડુંક લખશો એટલે સિલેક્ટ થઈ જશે. પછી તમારો રૂટ અહીંયા લખેલ આવી જશે, તમને જે રૂટ લાગુ પડતો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે.
મારે અહીંયા બે રૂટ આવ્યા છે, ટૂંકમાં એક જ રૂટ છે પણ આમાં બે એરરના કારણે આવે છે એટલે એ લાગુ પડતું. તમારે ઘણા બધા બીજા રૂટ પણ આવતા હોય એટલે તમારે જે રૂટમાં બસ લાગુ પડતું એ સિલેક્ટ કરવાનો છે. પછી તમારે બસનો પાસની પ્રિન્ટ ક્યાં લેવા જશો એ સિલેક્ટ કરવાનો છે. હું જામનગર લેવા જઈશ એટલે જામનગર સિલેક્ટ કરું છું. તમને જ્યાં પણ લેવા જવાનું અનુકૂળ આવતું હોય એમાં ઘણા બધા ઓપ્શન છે, ત્યાંથી તમે સિલેક્ટ કરી શકો છો. પછી એડમિશન યર તમારે સિલેક્ટ કરવાનું છે, જ્યારે લીધું હોય ત્યારનું, બરાબર. ત્યાર પછી તમારી ટર્મ કઈ છે, ફર્સ્ટ છે, બીજી સેકન્ડ છે, આ વર્ષમાં બીજી ટર્મ છે, પહેલી ટર્મ હાલે એ સિલેક્ટ કરવાની છે. પછી તમારી ટર્મ ડેટ ક્યારથી ચાલુ થઈ છે, પૂરી ક્યારથી થઈ છે, એ બધું અમારે કેલેન્ડરમાંથી તમે સિલેક્ટ કરીને દાખલ કરી શકો છો. મારે પહેલાંથી એમાં દાખલ કરેલા તે મેં ફટાફટ નાખી દીધી જૂની. પછી અહીંથી તમારે પાસ કેટલા મહિનાનો કઢાવવાનો, એક મહિનાનો હોય તો મંથલી, 3 મહિનાનો હોય તો 3 મહિનાનો, અને આખી ટર્મનો કઢાવો તો આખી ટર્મનો. તો હું આખી ટર્મનો કઢાવવા માગું છું એટલે એ આખું સિલેક્ટ કરી લઈશ. પછી અહીંથી તમારે લોકલ એક્સપ્રેસ જે પાસ કઢાવવો હોય એ સિલેક્ટ કરવાનો છે. એ સિલેક્ટ કરશો એટલે ઓટોમેટિક તમારે અહીંયા તારીખ આવી જશે ક્યારે તમારો પાસ, અહીંયા જે તારીખ હશે વેલિડિટી પ્રમાણે અહીંયા તમારો આવી જશે. પછી તમારે અહીં એ તારીખ સિલેક્ટ કરવાની કે તમારે કેદી કઢાવવા માગો છો. તો આજે તમારે કઢાવવા જવાના હો તો આજની, અગર જેદી જવાના હોય તેદીની તારીખ સિલેક્ટ કરવાની છે. હું 9 તારીખે જવાનો છું એટલે 9 તારીખ સિલેક્ટ કરું છું, બરાબર. તમારે જેદી જવાનું હોય તે તારીખ અહીંયા સિલેક્ટ કરવાની છે. એ પ્રમાણે તમારે અહીંયા અમાઉન્ટમાં પણ થોડો ઘણો ફેરફાર તમને જોવા મળી જશે, બરાબર. તો હું લોકલ સિલેક્ટ કરીશ પાછો અને આ પ્રમાણે અહીંયા અમાઉન્ટમાં ફેરફાર જોવા મળી જશે. પછી અહીંયા તમારે તમારા મોબાઈલ નંબર અને અહીંયા તમારે ઈમેલ આઈડી દાખલ કરી કેશ પેમેન્ટ કરવો હોય કે ઓનલાઈન એ દાખલ કરવાનો છે. હું જે પગે તમને રિકમેન્ડ કરીશ કે તમે કેશમાં પેમેન્ટ કરજો, કેમ કે ઓનલાઈન પેમેન્ટ કરશો તો એરર આવે તો સાઈડના કારણે આમાં કંઈ બીજો કોઈ કસ્ટમર કેર કે આના કોઈ નંબર કે એવું પણ છે નહીં, બરાબર છે, પણ એમાં જવાબ મળે ના મળે, એના કારણે તમારે કેશ પેમેન્ટ જ કરવાનો છે. આમે જો કે પ્રિન્ટ લેવા તો અહીંયા જ જવાની છે, તો હું રિકમેન્ડ તમને કરીશ કે કેશમાં પેમેન્ટ કરજો, પણ કોઈ એવા સ્ટુડન્ટ હોય જેને ઓનલાઈન જ કરવું હોય તે કરી શકે છે, બરાબર. પછી અહીંયા મોબાઈલ નંબર, ઈમેલ આઈડી દાખલ કરી આ ચોરસ બોક્સ ઉપર ક્લિક કરી સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એની પહેલાં એક કેપ્ચા કોડ નાખવાનો ઓપ્શન આવશે, તો હું સૌથી પહેલાં મારા મોબાઈલ નંબર દાખલ કરી દઉં છું ફટાફટ, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ. તો મિત્રો મેં અહીંયા ઈમેલ એડ્રેસ, મોબાઈલ નંબર દાખલ કરી દીધા છે. હવે ચોરસ બોક્સ ઉપર ક્લિક કરીશ એટલે કેપ્ચા કોડ દાખલ કરવાનો ઓપ્શન જોવા મળી જશે. હવે કેપ્ચા કોડ તમારે વ્યવસ્થિત રીતે આમાંથી જોઈ જઈશું જચા ભાગના કેપ્ચા, એટલે એ પ્રમાણે તમારે દાખલ કરી અને પછી તમારે અહીંયા સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે, કેપ્ચામાં ભૂલ હશે તો એનું એરર આવી શકે છે, નકર તમારી સામે પાછો ઇન્ટરફેસ આવશે, જન્મ તારીખ દાખલ કરવાનો અને કેપ્ચા કોડ દાખલ કરવાનો. તો થોડોક ટાઈમ આપણે વેટ કરીએ, શું જોવા મળે છે આપણે જોઈએ. જો કોઈ પણ પ્રકારનું કેપ્ચાનું એરર જોવા મળે તો તમારે ફરીવાર ટ્રાય કરતો રહેવાનો છે કેપ્ચા દાખલ કરીને, અથવા તો પણ છતાં પણ દાખલ કર્યા છતાં પણ ના થાય તો તમારે આખે આખું વેબસાઇટને ડિલીટ કરી, એટલે ટૂંકમાં બ્રાઉઝરને ક્લોઝ કરી ને ફરી પાછું ઓપન કરીને ફરી પાછી વેબસાઇટ ઉપર આવી અને ફરી પાછું આખું ફોર્મ ભરી અને ફરી પાછું તમારે ડિટેલ ભરવાની રહેશે. જો ફટાફટ આમાં કરજો, જાજી વાર લગાડશો તો તમારે આમાં પ્રોબ્લેમ જોવા મળી શકે છે, બરાબર. તો અહીંયા હું જન્મ તારીખ મારી ફટાફટ દાખલ કરી દઉં છું, જે ઉમાં મેં દાખલ કરી હતી તે, બરાબર. ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ ફરી પાછો દાખલ કરવાનો ઓપ્શન આવી જશે.
તો હું દાખલ કરી અને ડાઉનલોડ એપ્લિકેશન ઉપર ક્લિક કરી નાખીશ, એટલે તમારી સામે તમારું આખે આખું ફોર્મ ઓપન થઈને આવી જશે. આ તમારો એપ્લિકેશન નંબર છે, આને સાચવીને રાખવાનો છે. આ નંબર જ પાસબારી આપશો તો પણ તમારી આખે આખું થઈ જશે પ્રોસેસ. પણ આ પ્રિન્ટ તો અહીંયા જમા કરવાની જ થશે, સહી સિક્કા કરાવીને, એટલે આની પણ પ્રિન્ટ કઢાવી લેવાની છે. આખે આખું તમે ફોર્મ જોઈ શકો છો, આમાં ઓટોમેટિક બધી ડિટેલ તમારી ભરાઈને આવી જશે, બરાબર. અને જ્યાં જ્યાં ચડવાનું છે, સ્ટોપ છે, બધું પહેલાં તમે મેન્યુઅલી લખતા, પણ હવે એ પ્રોબ્લેમ દૂર થઈ ગયો છે. અને તમારે આને શું કરવાનું છે, અહીંથી તમે પ્રિન્ટ ઉપર દબાવશો, પ્રિન્ટ એપ્લિકેશન ઉપર, કે તમે આની પ્રિન્ટ કાઢી શકો છો. એની પીડીએફ ડાઉનલોડ થઈ જાય. પ્રિન્ટ ઉપર દબાવશો એટલે જો અહીંયા પ્રિન્ટનો ઓપ્શન આવશે, પ્રિન્ટ ઉપર દબાવી અને પછી આ સેવ ક્યાં કરવી છે એ ઓપ્શન બતાવી દેશે. હું સેવ કરતો નથી, કેમ કે મેં ડેમો માટે આ ફોર્મ ભરેલું હતું. આ ડેટા છે એમાં મેં થોડા ફોટા પણ નાખેલા છે, બરાબર. એટલે તમારે આ રીતે આખે આખી તમારા ફોર્મની પ્રોસેસ કરવાની થતી હોય છે, બરાબર. અને જો કોઈને આ ફોર્મ ભરવામાં પ્રશ્ન થાય કે એવું હોય તો અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો અને અમે તમે તમારી એમાં પૂરેપૂરી હેલ્પ કરશી, બરાબર. તો આ હતું તમારું એસટી ફોર્મ ભરવાની આખે આખી પ્રોસેસ, બરાબર. અને તમારે ફોર્મની સ્ટેટસ જાણવી હોય કે ફોર્મમાં કામ ક્યાં સુધી ચાલુ છે, બરાબર, જ્યાં લગી પહોંચ્યું, તો આ એપ્લિકેશન ફોર્મ એની પર દબાવશો, બરાબર, એટલે તમે અહીંયા આવી જશો. મેન અહીંયા તમારે લખેલ છે મેન, આપણા એન્ટર શરૂઆત નહોતો, અહીંયા આવી ગયા, બરાબર. હવે ટ્રેક your application ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા એપ્લિકેશન નંબર મેં તમને જે સાચવવાના કીધા હતા એ દાખલ કરવાના, બર્થ ડેટ તમારે જે નાખ્યું એ દાખલ કરવાની, નામ જે નાખ્યું એ દાખલ કરવાનું, ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર તમે જે દાખલ નાખ્યા હતા તે તમારે અહીંયા ફરી દાખલ કરીને સર્ચ ઉપર ક્લિક કરશો, તમારું એપ્લિકેશન અહીંયા સામે આવી જશે. અહીંયા તમારું ફોર્મને ડાઉનલોડ કરવાનો ઓપ્શન ને સિલેક્ટ કરવાનો ને એવા બધા ઓપ્શન આવશે. આ કંઈ જરૂરી નથી, આ તમે ના જુઓ તો પણ ચાલે, બરાબર. તમને જણાવી દઉં માહિતી, તમારો કદાચ ભૂલાઈ જાય તો તમારા એપ્લિકેશન નંબર સાચવેલા હશે તો તમે આને ફરી પાછું ડાઉનલોડ કરી શકો છો અહીંથી ફોર્મને, બરાબર. એટલે કે તમારા એપ્લિકેશન નંબર ક્યાંક લખીને રાખશો અને પ્રિન્ટ કે ડિલીટ થઈ ગઈ અથવા તો પ્રિન્ટ ના કઢાવી તો તમને એ કામ આવી શકે, એટલે તમને મેં આ જણાવી દીધી, એક માહિતી હતી જણાવવાની, બરાબર. બાકી કોઈને કાંઈ પણ સમજાતું ના હોય, ક્યાંય પણ પ્રોબ્લેમ આવે તો બે ઝીઝક તમે કોમેન્ટ કરીને પ્રશ્ન પૂછી શકો છો. પ્રશ્નમાં પણ વોટ્સએપમાં મેસેજ કરી શકો છો જો કોમેન્ટમાં જવાબ ના મળે તો. તો આ વિડીયો હતો આપણો પાસના ફોર્મ ભરવાનો. આટલા જ વિડીયો સાથે આપણે મુલાકાત લેશી એક નવી ઇન્ફોર્મેશન વાળા વિડીયો સાથે. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.